બે ટ્રેક્ટર અને ઓજાર વેચવાના છે. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મેસી ટ્રેક્ટર છે, તેની સાથે રોટરી છે, રોટાવેટર અને બીજા તમે ઓજાર જોઈ રહ્યા છો, ટ્રેલર છે અને સાથે ઓરણી પણ છે, દાંતી પણ છે. આ ટોટલ વસ્તુ એક જ ઓનરને વેચવાની છે. વિડીયોની અંદર ટ્રેક્ટર ઓજારની ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. બે ટ્રેક્ટર અને ઓજાર આપવાના છે, જેમાં રોટાવેટર છે, ઓરણી છે, દાંતી છે વગેરે ઓજાર તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, બે ટ્રેક્ટર છે. મહિન્દ્રા બે હજાર એકવીસના મોડલનો અને નવમો મહિનો અને મેસી બાઉતેર પચાસ બે હજાર ચૌદના મોડલનો અને પાંચમો મહિનો. તમે વિડીયો અંદર ટ્રેક્ટર બંને જોઈ રહ્યા છો. બંને ટ્રેક્ટરના engine powerful, gear hydraulic complete. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. Original company colour, company fitting engine, total જવાબદારી સાથે વેચવાના છે. તમે બંને ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો, જે તમારે ટ્રેક્ટર લેવું હોય તો. એ બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. તેની સાથે અલગ અલગ ઓજાર છે. તમે રોટાવેટર જોઈ રહ્યા છો, રોટાવેટર પણ આપવાનું છે. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર વિડીયો અંદર તમે જોઈ શકો છો. બ્લેડનું કન્ડિશન પણ સારું છે. તેની સાથે ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે જોઈ શકો છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. ક્લિયર કટ ટ્રેલર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન મીડિયમ છે. અને અન્ય ઓજારની અંદર એક દાંતી છે, તે પણ તમે જોઈ શકો છો, દાંતી પણ વેચવાની છે. અને એક ઓટોમેટિક ઓરણી છે, ઓરણી પણ તમને મળી જશે. આ ટોટલ ઓજાર વેચવાના છે એક જ ઓનરને. તેની સાથે પલટી પ્લાવ પણ જોવા મળશે. આ ટોટલ ઓજાર તમને મળી જશે. ભાવ એકદમ વ્યાજબી કરી આપવામાં આવશે. તમારે કોઈ વસ્તુ લેવાની હોય કોન્ટેક કરી લેજો. કિંમતનો તમે રૂબરૂ કોલ કરી અને કિંમત જાણી શકો છો. હવે આ ટોટલ વસ્તુ તમારે લેવાની હોય, તમામ વસ્તુ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ અને ગોધાવી ગામે જોવા મળશે. તમામ વસ્તુ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું છ બાવનવાળા નંબર પર ફોન કરી ટોટલ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.